હેલો મિત્રો, અમે પહોંચી ગયા છીએ નકળંગ ધામ અને બધા જાવી છીએ દર્શન કરવા, પણ કોઈના દર્શન થાય છે નહીં, કેમ કે પાણી પાછું આવે છે. અને અત્યારે અમે બધા નવરા થયા છીએ, તો અત્યારે બધા જાવી છીએ, પણ લગભગ તો દર્શન નહીં થાય, તોય જોઈવી છીએ, દર્શન થાય છે તો દર્શન કરશું, નકર પાછા આવતા રહીશું. તો હવે થઈ ગયા છે અમારા. આજ તો અમે બેઠા હતા હવનમાં, દાદાની લીલ પહોણાવા આવ્યા હતા, તો અમે બેઠા હતા હવનમાં, તો રસ્તામાં ઉલટી થઈ, તો બહુ થાક લાગ્યો છે, હલાતું નથી, બધા મોર થઈ ગયા છે. હું રહી ગઈ છું વાહે અને બધા જો થોડા થોડા વાહે વાહે હલાવે છે અને કાંઈક થોડાક મોર વહી ગયા છે. અને જો હું પાછી પાછી જાઉં છું, આ બધા હાલ્યા જાય છે. ગુડી માસી નો ઠેક ઠેક. આ અમારે એક ભાઈ હારે આવી ગયા છે. આ બધા અમારા કુટુંબના જ છે. આગે મહાદેવના દર્શન કરવા જવાનું છે, પણ લગભગ ના દર્શન નહીં થાય, પાણી પાછું જતું રહ્યું છે. અડધા પડધા દર્શન કરી આવ્યા છે, અડધા પડધા મોરાની જેઠાણી ના હાલ
જો અમે મહાદેવના દર્શન કરવા જઈએ છીએ નકળંગ દરિયામાં.
દર્શન કરવા જાવી છે. બે હાથા જોડી કરી. હવે મોટા મોટા ખાડા આવે છે, એમાં પણ પડતા હોતા ને જાવી છે.
ના, મોટા મોટા ખાડા આવે છે.
અત્યારે તો હું પડી જાત, થોડીક વાર લાગી. જો સામે આગળ એમ કે છે કે મોટો જબરો ખાડો છે. હવે ના ખાડો જોઈને કોક હાલત સારું, નકર હું જ ખાબકી છે એવું લાગે છે. પાણી આમ જાતું હોય તો સારું, નકર તો દર્શન નહીં થાય મહાદેવના.
પાણી હાયલું આવે.
જો નાના નાના છોકરા લઈને કેવા બેન બે ગયા છે. જો આ કેવું રમે છે. આપણા છોકરા ના બે રમવા દીધું હોય તો રમે જ નહીં. જો બે માં માયું આ
ઉતાવળ હાલો એમ કે છે, હાલ ઉતાવળ. આ ગુડી ઉતાવળે. હવે ખાડા નહીં આવે જો.
હવે કેડી આવે ને તો ન વાંધો આવે. પોર આટાણીએ મહાદેવના દર્શન કરવા આવ્યા હતા, તો ઓણ પાછા આવ્યા છીએ મહાદેવના દર્શન કરવા. તો મારા બાઈકમાં ફરીને આવવાનું હતું તો હું પણ પાછી આવીશું. અને આ જો બધા મારી સાથે છે. આ છે દરિયો અને હું પડી ગઈ ખાડામાં.
હા, મેં ઢોલ વાગી રહ્યો છે તો ડાન્સ કરવાનું મન થઈ રહ્યું છે ને અમે આવી છીએ દેવના દર્શન કરવા. ભગવાનની ઈચ્છા હશે તો આજ ફરીને દર્શન થાય છે એવું લાગે છે. હવે ભોગવામાં છેવી બહુ આઘા સેવી નહીં. હવે જો હવે મહાદેવ આઘા રહ્યા નથી, હવે નજીક આવી ગયા છે. અમાર બેન ને બધા મોર થઈ ગયા છે. અમે ધીમા ધીમા આયલા જઈએ છીએ, વાહી રહી ગયા છે. બંધ કરવું પડશે. હવે મહાદેવ નજીક હાવ આવી ગયા છે, આપણે દર્શન કરી લેશું, તમને પણ દર્શન કરાવશું. કેડી મૂકીને ક્યાં ક્યાં હાલવી છે.
પછી આપણે રાજપરા ખોડિયારમાં અહીંયા જવાનું છે.
હા, મહાદેવના દર્શન થઈ જશે હવે. હવે તો પહોંચી ગયા છે અમે મહાદેવના દર્શન કરવા. તો આ પેલું પગથિયું ચડી ગયા છે. આ છે ધજા. મહાદેવને જળ ચડાવવા દર્શન કરવા જઈએ છીએ.
મહાદેવ મટકાની.
આ જો બધા ફોટોગ્રાફી કરી રહ્યા છે અને ફોટો પડાવી રહ્યા છે. આ બધા જો ફોટોગ્રાફી કરે છે અને અમારા જેઠાણી જો સામે વી ગયા છે અને અમારા ભાઈની જો સામે બેઠા છે દર્શન કરી કરીને અને અમે થોડાક વાગે રહી ગયા હતા.
આ મારા બાપુ છે, આ મારા સાસુમાં છે, આ મારા નણંદ છે અને આ બે નાના નાના ટેબરિયા, બે ભાણિયા છે. આપણે બે પડાય. આ છે અમારે ઢીંગુ અને આ યસુ છે, એના વાળ બધા ખેડા જેવા થઈ ગયા છે. આ ઢીંગુના કાકા જો મોબાઈલ ઘુમાડી રહ્યા છે. અને આ જો મહાદેવના દર્શન પોરે થયા હતા અને ઓણે પણ થઈ ગયા છે.
પેલા આ પાડ્યો ના આવ્યો ચાલ્યો. બરોબર, બીજો પાડ્યો બે ના પછી આ.
આ દાદા ફોટા વાળા દાદા જો જો આ ફોટા પડાયા છે તો એ ફોટા બધા જોવે છે. ફોટોગ્રાફી થઈ ગઈ છે અને હવે આ નાનું પ્રિન્ટર છે, એમાં ફોટા નીકળે છે પાસપોર્ટ સાઈઝના, પાસપોર્ટ સાઈઝ નહીં, છ હાથની સાઈઝના ફોટા નીકળે છે. એટલે અમારા મોટા ભાઈ છે, લાજ કાઢવાની છે. એ તો આ ભાઈના બધા કાગળિયા ઉડી ગયા છે. રાજુભાઈ જાય છે વાહે, કોક પકડો થોડો થોડા. બધાને બિચારાના કાગળિયા ઉડી ગયા, જે ઓલું બેસે છે સિંગ ભજીયાની. અને પાણી ધીમે ધીમે થોડું કંઈક આવે છે. અને અમારે જવાનું છે ખોડિયાર માના દર્શન કરવા રાજપરા, તો અમે હવે જાવી છીએ. ત્યાં દર્શન કરી લીધા છે અને અમે બધા પાછા વળી નીકળ્યા છીએ. બધાએ દર્શન કર્યા છે. આ છે અમારા દલસુખભાઈ. હાલું આવે છે, થોડવા માંડો. માથાના વાળ ઉડી જાય છે, માથે રહેતું નથી. બધા લાજ કાઢવા વાળા હારે છે અને દર્શન કરીને પાછા વળી ગયા છીએ. પાણી પણ હાલ્યું આવે છે પાછળ પાછળ. તો હવે અમે હારે હારે આવ્યા છીએ, પણ એમાં મોર આવતા રહેતા અમે વાહે રહી ગયા હતા. તો બધાએ દર્શન કરી લીધા છે, બધા મીંડ્યા છીએ હાલવા અને હવે જાઈશું ખોડિયાર માના દર્શન કરવા. તો હવે આપણે વિડીયો અહીંયા પૂરો કરવી છીએ. જય મહાદેવ. હવે આપણે અહીંયા વિડીયોને પૂરો કરી દઈશું. કેમ કે બધાએ દર્શન કરી લીધા છે અને અમારે જે અમારા જે ગાડી છે ને ટાઈમે પહોંચવાનું છે અને બધા આદમીને બેઠા છે અમારી વાટે, તો અમે હવે ત્યાં જઈએ છીએ. તો બધાને જય મહાદેવ, જય ભોળાનાથ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.